અમે થાનગઢથી આવી છીએ ભાવનગર દવાખાને, મધુદીપ હોસ્પિટલ. અને અમે સાત વર્ષથી દવા લેતા હતા, પણ અહીંયા રહ્યો રિઝલ્ટ મળ્યું એમ દવાથી. અને ડૉક્ટરનો અલ્પાબેન ગૌરવ ચાવડા નામ છે અને ખૂબ ખૂબ આભાર એમનો. અમે થાનગઢથી આવી છીએ ભાવનગર દવાખાને, મધુદીપ હોસ્પિટલ. અને અમે સાત વર્ષથી દવા લેતા હતા, પણ અહીંયા રહ્યો રિઝલ્ટ મળ્યું એમ દવાથી. અને ડૉક્ટરનો અલ્પાબેન ગૌરવ ચાવડા નામ છે અને ખૂબ ખૂબ આભાર એમનો. અમે થાનગઢથી આવી છીએ ભાવનગર દવાખાને, મધુદીપ હોસ્પિટલ. અને અમે સાત વર્ષથી દવા લેતા હતા, પણ અહીંયા રહ્યો રિઝલ્ટ મળ્યું એમ દવાથી. અને ડૉક્ટરનો અલ્પાબેન ગૌરવ ચાવડા નામ છે અને ખૂબ ખૂબ આભાર એમનો.